હા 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 હા, વાહ ધોર વાહ. આ જોયું, ચામડીની અંદર છે એ થોડુંક આમ એને ખંજવાર જેવું ને Infection જેવું થઈ ગયું હતું, પણ ઇન્જેક્શન આપી દીધું. હવે થોડા સમયની અંદર જ ઓકે રિપોર્ટ થઈ જશે. અને આની અંદર પારા અને દોરીની છે એ ખોલ નાખો, દોરી જો તો બરાબર. હા હા હમ હા છે, હા કેમ પણ આપણે કીધું તો એ જો કેદી વિયાણી આ એક દિવસની જ પાર્ટી છે. શું વાત છે, જાણે મહિને એકની હોય. ઓય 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 ઓય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશે. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે. સવારના લગભગ લગભગ અત્યારે સાડા નવ પોણા દસ જેવું થયું છે અને આપણે વહેલા પાંજરાપોર આવી ગયા હતા અને અત્યારે જાય છીએ સામે ગાયો પાસે. પણ જવું નથી મારે ગાયો પાસે, મારે જવું છે ભેંસો પાસે. કારણ કે ભીમ શેઠ છે ને, ભીમ શેઠ, એને થોડુંક હમણાં ચામડીની અંદર છે Infection થઈ ગયું હતું, બરાબર. એટલે ઇન્જેક્શન ને બધું માર્યું છે, આવી ગયા ઇન્જેક્શન ને બધું માર્યું છે, પણ છતાં ચેક કરવું પડશે, બરાબર. બાકી ગાયો બધી આજે અહીંયા જ હાજર છે. બંધ થા બંધ થા બંધ થા, ગાયો બધી અહીંયા જ હાજર છે. ઢોરબા અહીંયાથી દેખાય છે. હા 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 હા, વાહ ઢોર વાહ, દેખાય છે ને. ઓહ, અહીંયાથી પેલા જવાતું અંદર પણ ચણાઈ ગયું છે, તો મારે સામેથી જવું પડશે. અમુક અમુક ગાયો જો ક્યાં ચડીને ઊભી છે ધૂળના ઢગલા ઉપર. હવે આપણે જવાનું છે આ ભેંસોના વાડાની અંદર. ભેંસો તો બધી આરામ કરી રહી છે, દેખાય ભીમ શેઠ ત્યાં છે. ભીમ શેઠને આપણે ચેક કરીએ. ઓહો ભીમ”ભાઈ, આ જોયું, ચામડીની અંદર છે એ થોડુંક આમ એને ખંજવાર જેવું ને Infection જેવું થઈ ગયું હતું, પણ ઇન્જેક્શન આપી દીધું. હવે થોડા સમયની અંદર જ ઓકે રિપોર્ટ થઈ જશે. કાં ભીમ? આ તોફાની છે.
એકદમ હોંજા ને ભીમ”ભાઈ. આજે છે ને સાંજના એવું હશે તો આપણે જેવું બે આંચર જન્મજાત બે આંચરવાળી પાડીને બધું એ અંદર હશે પિંજરાની અંદર, અને લગભગ બે એક મહિનાથી આપણે જોઈ નહીં, એટલે આજે જોશું આપણે. બાકી આને હવે આ Infection છે એ થોડુંક હવે કંટ્રોલમાં તો આવી ગયું છે, વાંધો નથી, બરાબર ને ભીમ? કાં કાં શું છે હે? આ બધે જો ખંજવારી ખંજવારી ને છોલી નાખ્યું છે, પણ દવા એની થઈ ગઈ છે, કોઈ ચિંતાનો વિષય છે નહીં. લગભગ પરમ દિવસ અરમ દિવસ દવા એની કરી નાખી છે અને આજે તો સ્કિનની અંદર ઘણો બધો ફરક પડી ગયો છે. બાકી આ બધાને લોહી કૂદે છે, બરાબર. આ બાજુ ભેંસો, સામે ગાયો. જો અહીંયા ભેંસો ના, આ બાજુ ગાયો. ઝાંઝર, મોટી મધર, બીજું કોઈ કેમ દેખાતું નહીં? રૂપારું ધોર લાડો બંને એક સાથે દેખાય. પણ હાલો તો હવે આ નાની મધર એક અહીંયા જો છે ને. હવે તો આઈસી વોર્ડ જે આપણો જૂનો આઈસી વોર્ડ છે એની અંદર હું રાઉન્ડ મારીને પછી અહીંયા આવ્યો, કાંઈ ત્યાંય નવું કેસ છે નહીં, રેગ્યુલર કામ છે એ જ છે, તો બધું ઓકે રિપોર્ટ થાય રહી થઈ રહ્યું છે, બરાબર. બાકી હવે બીજું કાંઈ નવો કેસ હશે તો એ જોશું, નહીંતર સાંજના આપણે ભેંસોની દવાઈમાં જશું. ભેંસોની દવાઈમાં જઈ ત્યાં આપણે જન્મજાત બે આંચરવાળી જે આપણે પાંજરાપોરની અંદર ભેંસોના વાડાની અંદર પાડી છે એ જોયા ને બે મહિના જેવું થઈ ગયું છે, એટલે ફરીથી આજે આપણે જોશું. મિત્રો અત્યારે આપણે અહીંયા પાંજરાપોર જ છે અને આપણી ગાડીની અંદર ઘણા દિવસોથી સામાન પડ્યો છે, બરાબર. સામાન એટલા માટે લીધો હતો કે મારે રવેચીનગર જવાનું થાય તો એ સામાન હું ત્યાં દઈ આવું, પણ જેવો આ સામાન મેં મારી ગાડીમાં રાખ્યો એટલે મારે રવેચીનગર જવાનું થયું જ નહીં. હર્ષદભાઈને અત્યારે જવાનું થયું છે એટલા માટે મેં કીધું તો તમે લેતા જાઓ. લઈ લેતો હર્ષદ આમાંથી, કેમ બરાબર છે કે કલર? તો બીજો નતો માર ભાઈ, ગોતતો જાય ત્યારે જા ત્યારે.
એને કને પડ્યો છે.
તા કેસરી નહીં તો કેવો છે?
હા, તો જેવો જોતો એવો ગોતતો જાય. મેં એ બે ત્રણ દુકાનો જોઈ બરાબર, પણ એ એક જ મળ્યો મને તો. ભાઈ નળી તો કેન્સલ થઈ છે, હર્ષદભાઈને ગમી નહીં, તો હવે હર્ષદભાઈ ગોતતા જાય. તું મને ફોટો મોકલજે હો. અને આની અંદર પારા અને દોરીની છે, એ ખોલ નાખો. દોરી જો તો હજુ હે, કોઈ વાંધો નહીં. હવે જાશે આ બધી વસ્તુઓ રવેચી નગર, અને ત્યાં આપણે જે વસ્તુઓ બનાવવાની છે એ તૈયાર થશે ને એને કે ઝપાટો કરજો મારો ભાઈ, એક બે દિવસમાંથી પહોંચાડી દેશે. બપોરના આપણે જે વસ્તુ બધી અહીંયાથી મોકલાવી રવેચી નગર બરાબર, એના પછી અત્યારે પડી છે સાંજ. ગૌશાળાની અંદર આપણે છીએ. નાથાભાઈ જય માતાજી. કાલ હું અત્યારે આવ્યો ત્યારે આ ગાયની દોવાઈ ચાલુ હતી ને આજ આવ્યો એટલે એ ગાયની દોવાઈ ચાલુ છે, એટલે ટાઈમ ટુ ટાઈમ આપણે પહોંચી ગયા છે. બાકી ગઈકાલે આને જોવાની રહી ગઈ હતી રે, વાછડી છે ને આપણી લાડાની, એ જોવાની રહી ગઈ હતી. પછી કેમ કાલ હાથ નતો દીધો? કાલ હાથ ન કેમ ન દીધો? બરાબર. હા હા, આજે કમ્પ્લેટ છે, પાવરમાં આવી ગઈ છે, પાવરમાં. અને આ ગાયોની દોવાઈ ચાલુ ચાલુ <laughs> નહીં બધાય થઈ જાય એના પછી ભેંસોનો વારો આવશે. બાકી અહીંયા જો લાડો અને મોટી મધર, લાડો ઊભો થઈ જાવ લગભગ કે નહીં? ના ના, તે શાંતિથી બેઠો. હજી આપણે સાઈડમાં હાલ્યા જાય, સાઈડમાંથી જોઈએ. જુઓ જબર હે ને પણ દ્રશ્ય. હા, હું વિયાય છે કે કેમ જે છે તે જોઈ લેશું. બાકી આને ચેક કરો મિત્રો. હવે આપણે આવી ગયા છે ભેંસોની દોવાઈમાં.
દવાઈ ભેંસાની ભેંસાની દવાઈ આ પાડી જોઈ.
કેની આ પાડી તમે જોઈ, એમાં શું ખાસિયત છે બોલો?
એમાં ખાસિયત છે, બે વર્ષ ઓલી પાડી બે મરી ગઈ પાડું અને આ બીજી પાડી એની એની મોલા વેતરની છોડી.
એવું છે? હું આપણી ક્યાં બે આંચર કે અંદર છે? હે,
બે આસર ઠીક, બે આસર.
એ આની અંદર છે. આ જરાક બંધ કરજો બારેથી. પાડો છે આ છે. કેમ જોવા દેશે કે નહીં? કઈ આર્યા હે? હે એને ના, એ નહીં, આ છે. હા હમ, આ છે. હા, કેમ પણ આપણે કીધું તો એ જો હમણાં જોઈએ ઊભી રાખીએ. હા હા હા, કેમ કરશે, ઊભી રહેશે કે નહીં? આવે રામા ધાવતી નહીં, ક્યારે નીકળશે? હે, થોડી વાર ખમો, હમણાં બહાર નીકળે પછી આપણે એને જોઈએ. હા તો જો ધાવે હતી પણ ધાવી ધાવી ધાવીને દીઘડ થઈ છે ને પણ. હવે હમણાં થોડી વારની અંદર આ બારે, રામા કેટલી વારમાં આવશે બારે? અત્યારે નહીં આવતી? એક ટક થઈ ગઈ છે ભાઈ. તો તો હમણાં થોડી વારમાં જોઈએ. એ પાડા હટતો ખરો. આ છે હોય બારે ન જાય એમ હોય તો અત્યારે જોઈ લે ને. હવે ઊભી રે, ઊભી રે, ઊભી રે. હા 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 હા, નહીં માને આ. અત્યાર સુધી નહીં પણ ઘણા સમય સુધી બે ટકે ધાવીને હવે એક ટાઈમ થઈ ગઈ છે. શું કહ્યું નાથાભાઈ બાકી?
બીજી મજા આવે. આ બેન જોવાની.
કયું કઈ કયું પાડું એનું?
આ રહી આમ.
હા પાડી પાડો પાડી હે
આ રહી પાડી. પાડી પણ વસ્તુ છે.
વસ્તુ એવો. આ કેદી વિયાણી?
હા,
આ એક દિવસની જ પાડી છે? શું વાત છે, જાણે મહિને એકની હોય
આ બે હોદી તમે ઉતારો.
એમ.
આ આ કરતો
પાડી પણ જો વસ્તુ છે ને, કયા પાડાની એ કે એ ખબર ના હોય. ભાઈ કાલ વિયાણી. આ તો કેવી દીઘડ પાડીની, મોટી જબર મોટી હો. હે પાડી વસ્તુ હો, ભેં કરતા ઘણી સારી. કેટલું દૂધ દૂધ કેટલું આવે
આ પાંચ છ લીટર દૂધ છે આ ભેંમાં. ડોલ આગી ખબર હોય ભાઈ.
હે? દો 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 દો. હું અહીંયા બે વાંધો નહીં,
ના ના, એ ભડકતી નહીં. એમ એ કઈ ભડકતી નહીં. આ તો
બરાબર. ઓમ મોઢે ચડાવ્યું હે.
કઈ મોઢે નથી, હાથમાં જાય ના તો ઓખાય તૈયાર એ
હે આ વિડીયો અહીંયા મારા સમજો, આ વિડીયો ચાલુ ને ત્યાં ગારું નહીં બોલવાની તો બસ.
ના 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 ના,
ને નહીંતર પછી શું છે ખબર, એ આમ આ બધા ઠેઠ વિદેશ પ્રદેશ જોતા હોય સમજ્યા, એ બધાને એમ થાય કે નાથાભાઈ ગારું બોલતા હશે એમ થાય.
પાંચ છ લીટર દૂધ. આ પાંચ છ, હા સાહેબ, પાંચ છ લીટર દૂધ આ ભેંસ.
હે ના ના સારું ને.
ઓય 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 ઓય, એ હું અહીંયા ઊભો ને એટલે હવે ખમો થોડી વાર જાય સાઈડમાં, દોવાઈ જાય ને પછી આવું. મિત્રો અહીંયા ભેંસોની દોવાઈ થઈ ગઈ છે, ઓકે રિપોર્ટ. અને આ બધાને છે હવે લીધા બારે, ખાય છે ખોર, બગાડે છે ખોર. જો અહીંયા નીચે પડ્યો છે, અહીંયા ગમાણમાં પડ્યો છે. નવા મેમ્બર તો પડી ગયા દૂધ પી પીને નીચા દેખાય છે. અને જો એક આંખમાં કેરી ને એક આંખ સાદી, જો છે ને, એ બે આંચરવાળી છે કે હમ બે આંચરવાળી. હવે શું છે, એક ટાઈમ થઈ ગઈ છે, સવારના જ જોવા મળે એટલે અત્યારે હવે આપણે દેખાશે નહીં, નહીંતર શું ધાવતી હોય ને તો બધું બરાબર <coughs> આંચરને દેખાય છે ને. બધા બંબા છે ને બંબા. આ એક ટાઢો છે, આ એક લુલી ગાય છે અહીંયા બાજુના વાડાની અંદર, એનું વાસુડું, અને આમાંથી એક પાડુડું એનું છે અહીંયા લુલી ભેંસનું. બાકી બધા અહીંયા ભેંસવાળા વાળાવાળા. હા પાડા, હા આ બધા શું કરે, બેઠા છે આરામથી, આરામથી ઊભા છે ને એવું બધું છે. બાકી હાલો હવે થોડી વારની અંદર આપણે આપણી ગૌશાળાએ જવાનો સમય થઈ જશે, તો આપણે થોડી વારમાં નીકળશું ને ગેટ બેટ બધું ગોવાથી વ્યવસ્થિત આડું દઈને હાલ્યા ગયા. એટલે મને કહેવાય તમે ગેટ ખોલતા નહીં, તમે સાઈડમાંથી આવી જજો બારે. મેં કોઈ વાંધો નહીં, સાઈડમાંથી આવી જાય બારે. બાકી હવે થોડી વાર રહી અને જાશું આપણે ગૌશાળાએ. મિત્રો આપણે પાંજરાપુરથી અહીંયા આપણી ગૌશાળાએ પહોંચી આવ્યા છે અને ગૌશાળાએ પહોંચતા પહોંચતા થઈ ગયું છે અંધારું. જય માતાજી, કેમ છે?
જય માતાજી. મજા મજા.
શું મેં રાખ્યું નીચે? આ શું લોટ લઈને બેઠા?
ઓ લોટ
ચમ?
હર્ષદભાઈ લઈ ગયા.
બરાબર. આ બાજુ બીજા બેઠા ભાઈ બંધો. જય માતાજી, કેમ ચાલે?
જય માતાજી. હરો હરો હાલો. હા
બાકી કામકાજ લગભગ લગભગ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અહીંયા ગાય નીણ નાખવાનું બાકી છે કે શું નાખવાનું?
સાયલેન્ટ.
સાઈલ જ નાખવાનું સારું કે ડેમેજ?
હર્ષદભાઈ લઈ ગયા. ઓરિજિનલ વસ્તુ, ઓરિજિનલ વસ્તુ.
એ તો હવાનું ખાણ બનાવી લઈએ.
ના પાંચ જા
જાર નાખવાની છે ને એ બધું આપણે કરી નાખશું કામ, બરાબર. બાકી કાલના વિડીયોની અંદર એક જબરદસ્ત સરપ્રાઈઝ આવે છે તમારા માટે. શું કહેવું, આવો હે ને, બરાબર?
સારું, આવી આવી.
જોવાનું ભૂલતા નહીં. અને શોર્ટ વિડીયો તો વહેલા જ આવી જશે, પણ બીજું પાછળથી આવશે. પણ બિલાસ્ટ થવાનો છે કાલે. શું થવાનું છે?
બ્લાસ્ટ.
બિલાસ ભડાકો.
બિલાસ્ટ, ભડાકો થવાનો છે, બરાબર. બાકી હવે હે ના હવે લે માર ભાઈ.
હવા લઈ જાય, હવા લઈ જાય.
બાકી હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગ સાથે.